તે વિશ્વેથી ન્યારા પૂજાય થઈને દેવો. રામ કૃષ્ણજી ઝળકે જગતમાં પુરાણે દાખલો દેવો. તો પ્રભુની જેને પડી તે પહોંચ્યા સદગુરુને દ્વાર. વચનમાં વિશ્વાસ રાખી અરજી છોડી અવરની આશ. તો એક વચન ગુરુદેવ કો તાકા અનંત વિચાર. થક ગઈ પુંડિત મુનિ જનો જન વેદન પાયો પાર. લખતો હે લંબા ગણા પડતો આવે નહીં પાર. અર્જુન અક્ષર એકમાં સમાઈ ગયો સંસાર.
સંસાર.
તો ઈચ્છા ટળી ઇન્દ્રલોકની અજપદને કૈલાસ. વાસના ટળી વૈકુંઠની જેને ભાળ્યો બ્રહ્મ વિલાસ.
વર રામચંદ્ર કી જય, ભગવાન કી જય.
સિયાવર સદગુરુ ભગવાન. આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગ, આજનો આ મંગળમય પ્રસંગ એટલે પ્રભુના નામનો એક એક મહાપુરુષના સગુણ યાત્રા પૂરી થઈ. આપણા પરમાત્માએ આવો એક સુંદર પરમાત્માએ સગુણ દેહ આપ્યો હતો. યાત્રા પૂરી થઈ ગઈ એટલે આપણે એ યાત્રા જ જેટલે પૂરી થાય તેટલેથી આપણે આપણા ધામમાં જવું પડે. એવા મહાપુરુષની યાત્રા સગુણ સ્વરૂપ આજે આપણી વચ્ચે એમને નિષ્કામ ભાવે એટલા બધા પવિત્ર અને પાવન સરદારસિંહજી કે જેને એટલો બધો વ્યવહાર, એટલો પવિત્ર અને સાચો જીવન જીવ્યા જેને કે નિષ્કલંકપણે પોતાનું જીવન આવું પવિત્ર જીવી પોતાનો સત્કર્મોનું ભાથું એ જેની જેવું કર્મ કરે છે એવું કર્મ તો સાથી આવે છે. આમ કે કોઈ લઈ જવા જેવું નથી હોય, પણ હોય જલમ જલમ નરકમાં રહેવું પડે ને સ્વર્ગમાં રહેવું એવું લઈ જવાનું હોય છે. પણ એ કોઈને ખબર કર્મનો સંગાથી રોણા મારે માટે જેવું કરશો એવું ભરશો.
કોઈ નથી,
આ જગતની અંદર પરમાત્મા કોઈને દુખી કરતા, પરમાત્મા સમદ્રષ્ટિવાળા છે.
નથી.
જેમ માતા પિતાને જે બાળકો છે એ બધા સરખા છે, તેમ પરમાત્માને પરમાત્માના અંશો બધા જ સરખા છે, પણ એક સુખ ને એક દુઃખ. આવો એક મહાપુરુષ એક સુખી છે ને એક દુઃખી છે, એનું કારણ ઈશ્વર નથી, એનું કારણ પોતાનું કર્મ છે.
કર્મે નીચો કર્મે ઊંચો એવો જન્મે મળનારો, ઈશ્વરને કોઈ દોષ ન દેતા કર્યો કરમ ભોગવનારો.
ભોગવનારો.
માટે તમે જે કોઈ કર્મ કરો છો એ તમારા માટે કરો છો કે બીજાના માટે, કોઈ કામના માટે કે લોભના માટે કે મોહના માટે કે ઇન્દ્રિય વિલાસ માટે આ ભોગો ભોગવો છો? આમાં તમે વિચાર કર્યો કે આપણા માટે કેટલું કર્મ કર્યું? આ તો બારે બાર તમારું જતું રહ્યું, ભોગવવાનો તમારે આવ્યું. એક રબારી હતો ગામની અંદર, તે ખેડૂતો બધા ગામમાં પોતે બપોરે બાર વાગે ગામમાં પોતે પ્રસાદ લેવા આવે ને એટલે બકરો લઈને જાય. એ ગમે તેનું વાડિયું છે, શેડું ઉઘાડીને બકરો ચારીને આવે રો. આમ કરતા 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 એક ખેડૂતને ત્યાં સરસ તુવેરીઓની શેગાયેલી હતી, સારો પાક હતો બધા કઠોળનો. એમાં ખેડૂત ઘેર આવ્યો અને બકરો ઊંચીને એને ચારી લીધો. એટલો બકરો પ્રેમથી ચર્યો, એ ઓટી પગની પાડી અને રૂપાળો ફાળિયાને શેડે પગ બાંધીને બેઠા બેઠા બીડીઓ પીસ અને બકરો ચરસ. બકરો ચરી રહ્યો, પૂરેપૂરો એમને સંતોષ થયો એટલે આચીને એ લાઈન પોતાના વાડે પૂરીને પોતે જમીન હુર્યા. ખેડૂત ખેતરમાં ગયો, બધું ખેતર ભેળાઈ નાખ્યું. અમને કહ્યું કે મારું વારું આ હું ઘેર ગયો ના કે ખેતર ભેળાયું. એમને પગ લીધો, એટલે પગે પછી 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 પેલા વાડા ઉધી બકરો વાડામાં પૂર્યો અને પછી પગ લીધો તે રબારીના ઘેર ગયો. અને એમણે કીધું કે ભાઈ તે ખેતી અમારી બધી વાડી ભેળાઈ દીધી. તો એની ખેડૂતે ફરિયાદી કરી. બોલો, ફરિયાદ કોના ઉપર કરવાની? હા, ચાર્યો છે બકરો,
બકરો ચર્યો પણ માલિક એ હતો ને બાપુ, એનો માલિક બન્યો એટલે.
આના ચાર્યો છે એમ.
ત્યારે પણ માલિક એ બન્યો.
મહાપુરુષે કીધું
માલિક પેલો બન્યો ને.
કે આ ઇન્દ્રિયો રૂપી આ તમારો આટલો મોટો દેહ મળ્યો છે, આ વિષયો બધા ઇન્દ્રિયો ભોગવો છે, ઇન્દ્રિયોના દેવો ભોગવો છે. અને આ કર્મનો હવે એ કઈ કેસ કર્યો તોય રબારી ઉપર, અને દંડ થાય તોય રબારીને જેલમાં જવું પડે તોય
રબારીને.
તેમ આ દેહથી તમે જે કોઈ કર્મ કરશો, જે ભોગ ભોગવશો, એ બધા આ મન છે ને એ બકરો જેવો છે. આ ઇન્દ્રિયો બધી બકરીઓ જેવી છે. તમારો આ બેઠા છે તો આ સભામાંથી ઉઠાડે. હમણાં તમે માવો ખાતા હોય તો બહાર જાઓ અને બીડીઓ પીતા હોય તો કે ઉઠ ઉઠ હેડ ઉઠ હેડ એમ કરીને માંથી લઈ જાય લઈ જાય ને
લઈ જાય.
જેમ કે તમે તમારે માલિક નથી, તમને બધા ફેવરે છે. તમે માલિક હોય તો તમારા કાબુમાં હોય. એને તો મહાપુરુષ કે શીલવંત સાધુને વારે વારે નમીએ પોનભાઈ, જેનું બદલાય નહીં.
વર્તમાન.
આ જો એ એનો ધણી છે કે એ ના ઓર્ડર વાળા ચો ડગલું ભરી શકે. પણ આ તો તમે માતા અહીંયાના માર્યા ફરો છો. રૈયત બેઠી રાજ ચલાવે, રાજા બન બન ફરતા હે. મહાપુરુષ કે સત્યવાદી કો સૂળી ચડાવે, કજિયા ચોર ચુકાતા હે. વેદ ભાલડી લિયા ઢાલડી, અર્જુન હમ નહીં ડરતા, જૂઠ બાત જગ મેં નહીં બોલો, સદગુરુ સિર પર રખતા હે. આ વાત સત્ય છે. તમે હાલ તો ફોન કરી રહેલા છો. આ પરમાત્માએ આપેલું મંદિર આજે એક ઉત્તમ આ ભક્તિનો પદાર્થ અને એ પદાર્થનો ઉપયોગ તમે શું કરો છો એ પરમાત્માને ખબર છે. છે ને તમારા ઘટની અંદર બેઠેલો છે, બીજે ચોય બેઠો હવે બીજો હોય તો તો આ વારે થાય, પણ આ પરમાત્મા તમારા ઘટમાં બેઠો છે, બેઠો છે ને.
નથી.
હે અર્જુન, અણુ અણુમાં હું જ છું, બીજું કોઈ છે? હા રે, એ તમારા કરેલા કર્મનો બદલો તમારે જ ભોગવવો પડે એમાં. અને એ કર્મના સિદ્ધાંત ઉપર તો એક મહાન જુલમી પાપી વાલીઓ લૂંટારો હતો, પણ નારદજીના એક જ વચનથી કે ભાઈ આ તો કર્મ પૂછ્યાય કે તમે જતા રહો તો મારો શિકાર જતો રે, મારો આયેલો તો કે કે આ પછી કે હું આવું ત્યાં સુધી આ વૃક્ષય બાંધી દઉં. એ વૃક્ષય બંધોણા. સંત બીજા જીવનું કલ્યાણ કરવા માટે પહેલા એ બંધોય, કોરા કાગળે સહી કરે છે એમ કહું છું. આ વાત નિર્વાણ છે બાપ. માટે કરીને તમે કોઈ એવું ના સમજજો કે આ બધું છે એ અમે એના માટે ભલું કરી જઈએ છે. ભલે ભલું કરો એ વાત બરાબર છે, પણ જો ખોટું કરીને કર્યું તો એ કર્મ તમારા ભાગલે છે. આમાં કોઈનું ના ચાલવાનું, કોઈનું ના ચાલે. મહાપુરુષે કીધેલું છે કે કોઈનું ના ચાલે. આવો એક ઉત્તમ અવસર તમને મળ્યો અને આવો અવસર જ્યારે આટલો મોટો ઉત્તમનો ઉત્તમ મહિમા વાલ્મીકજી જ્યારે જઈને પોતાના માતા પિતાને પૂછ્યું, એમને જવાબ આપ્યો કે બેટા અમે તમને મોટા કર્યા, ખવડાયા, તમને પીવરાયું, તમારો બધો જ વ્યવહાર કુશળ બનાયા. હવે અમે તમારું મોટા કરીને પાલન કરીને મોટા કર્યા છે. હવે તમારી ફરજ આવી કે તમે માતા પિતાની ફરજ અદા કરવી જ પડશે. હવે તમે શું કરી લાવો છો એમાં મારે કોઈ જોવાનું નહીં. તમે સારું કરી લાવો તોય તમારે ભોગવવાનું, એટલે ખોટું કરશો તોય. પોતાના ધર્મપત્નીને પૂછ્યું, એમણે કીધું કે હે સ્વામી, પૈણ્યો ને પાળો ને જણ્યો ને બધાને હાથ ધોઈનો છે આ અને ધોવાના, જેમ કે આ રીતે તમે હું મારો મારો કરો છો, પરંતુ કોઈ ગરાગ ન થો, તમે ઢોકળાય ના આપવા દો. આ તમારે આવી એક વસ્તુ છે. મહાપુરુષે કીધેલું છે કે ભમર ઉડ્યું હોય ને તમારે વળગ્યું હોય ને તો તમારા ભાઈના પહાડ ઉદાઈને જતા હોય કે હોય મત આય મત આય મત આય. બીજા બધા હોય તો તમે એના હોમા જો, પણ ભમર ઉજીને તમારો.